નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના navapara khadpith mitra mandal દ્વારા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar redcross society સંચાલિત રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં navapara khadpith મિત્ર મંડળના સભ્યો, આગેવાનો તથા લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પના આયોજનને સફળ બનાવવા navapara khadpith મિત્ર મંડળના હોદ્દેદારો તથા સભ્યોએ જહેમત ઉઠાવી હતી.